નમસ્કાર નડિયાદ, હું ગૌતમસિંહ સુદાન આપનું સ્વાગત કરું છું. આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે નડિયાદના જિલ્લા સેવા સદનના કમ્પાઉન્ડના. આ કમ્પાઉન્ડની અંદર તમે જોઈ શકો છો કે ગાડી એક પાર્ક કરીને અને એ ગાડી છોડીને પાર્ટી અંદર એટીવીટીમાં કે કોઈ પણ રૂમમાં જતી રહી લાગે છે. હવે આમાં સિક્યોરિટીવાળાનો પણ વાંક નથી, કારણ કે એને સવારના પરમાં બીજી બાજુ બી ધ્યાન આપવું પડતું હોય છે. હવે આ મૂકીને જતો રહ્યો, હવે ક્યાં ગયો, કઈ રીતે ગયો, કોઈને કશી ખબર નહીં. હવે અંદર ગયો, થોડી વાર પછી બહાર આવશે ત્યાં સુધી લોકો હેરાન થશે, કારણ કે સાંકડો રસ્તો છે. હવે એની અંદર અવર જવર કરવામાં લોકોને તકલીફ પડી રહી છે. પાર્કિંગમાં જે ગાડીઓનું પાર્કિંગ છે પાછલી બાજુએ છે, પણ આ ભાઈને એટલી તો ઉતાવળ આવી ગઈ કે ભાઈ સીધા અંદર પાર્ક કરીને ગાડી મૂકીને અંદર જતા રહ્યા. આવા ને આવા માણસો પછી આપણને નડિયાદમાં પાનના ગલ્લા ઉપર ઉપર ઊભા રહીને ડિસિપ્લિનની ભાષણ આપે. પોતે આવું કરતા હોય અને પછી આપણને કોઈ જગ્યાએ બજારમાં ઊભા રહીને ભાષણો આપતા હોય મફતની સલાહો. સમજ્યા? પાખંડ તો કૂટી કૂટીને ભર્યો છે આપણે અહીંયા દરેક જગ્યાએ. હે, એટલે આ કહેવાનો મતલબ એ છે કે આ જગ્યાએ તાત્કાલિક ધોરણે કોઈ પેલા પોલીસવાળા કે આરટીઓવાળા આવીને ગાડી જપ્ત કરી લે તો કેવી મજા આવે. ફરી પેલો આખી જિંદગી ઓફિસમાં ગાડી લઈને ના આવે, આવે તો ગાડી બીજે પાર્ક કરીને પછી અહીંયા આવે શાંતિથી. એટલે બધી વસ્તુમાં, દરેક વસ્તુમાં સરકારને દોષી બનાવવા ખોટી વાત છે. આપણે બી આપણી ફરજ બી નિભાવવી જોઈએ કે આપણે કચેરીમાં આવીએ છીએ તો આપણે શિસ્તતાનું પાલન કરીએ, જેથી કરીને કોઈને અગવડ ના પડે. બરાબર છે? અને એ રીતે પ્રશાસનના સાથે રહીને કામ કરે. પ્રશાસનનો કોઈ વાંક હોય તો એમને કહી જ દેવાનું મોઢા ઉપર કે તમારો આવો વાંક છે, એમાં નહીં શરમાવાનું. બરાબર છે? પરંતુ જે બીજી નાની નાની નગણ્ય બાબતો હોય એ તો આપણે જોવી પડે જાતે. બધામાં પ્રશાસન ના આવે કંઈ દરેક બાબતમાં. બરાબર છે? એટલે મારા નડિયાદના મિત્રો, આપ સૌ જરૂરથી સમજી ગયા હશો મારી વાત. ના સમજ્યા હોય તો પણ કોઈ વાંધો નથી. આ એક વાત સમાચારની એક નવી જાતની કળા વિકસાવી છે કે જેથી કરીને લોકોને આપણો મુખ્ય આશય શું, લોકોના મગજ સુધી આપણી વાત પહોંચવી જોઈએ. એ આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. આમાં ઘણા લોકોને ખોટું પણ લાગે છે, પણ એ મને એ લોકોને ખોટું લાગે છે એના માટે મારો જન્મ થયો નથી. મારો જન્મ થયો છે મારું કામ કરવા માટેનો, બરોબર? જે કામ હું કરું છું એ.
બીજા કોઈને ખોટું લાગતું હોય તે મારો વિષય નથી, મારો પ્રશ્ન નથી. ખોટું લાગતું હોય તો ખાટું ખાઈ લેવાનું. હા, એટલે તમારે સમતળ થઈ જાય. બીજું કે આપના વિસ્તારમાં ચાલતી કોઈ પણ પ્રકારની ઘટના, અસામાજિક તત્વોની દાદાગીરી, માથાભારે લોકોની દાદાગીરી, તેમજ જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ઇંગ્લિશ દારૂના અડ્ડા કે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એની માહિતી અમને આપજો. અમે તમારું નામ ડિક્લેર નહીં કરીએ. તમારું નામ 100% ગુપ્ત રહેશે. એ આ ચેનલની માધ્યમથી હું જાહેરમાં કહું છું કે તમારું નામ બહાર નહીં આવે જ્યાં સુધી તમે પોતે જણાવો નહીં ત્યાં સુધી. બરોબર છે? અમારી ચેનલથી કે મારાથી એ નામ ડિક્લેર નહીં થાય, એટલા માટે ડરશો નહીં. તમે ફરિયાદ કરો, મને જાણ કરો, હું તમારા વતી વિડીયો બનાવીશ જે સાચું હશે એના માટે, અને રજૂ કરીશું આપણે સમાજની સમક્ષ. સમાજની સમક્ષ રજૂ કરીને પછી ઉપર ગાંધીનગર સમક્ષ રજૂ કરીશું. ઠીક છે? ન્યાય અપાવવામાં તમારા સહભાગી બનીશું અમે. જય હિન્દ.